અને પેલા નહીં કહેતા કે તાર ભુવાજી હાચા હોય ને તમારી પાસે માતા હાચી હોય તો અમે દીધ ધારણ વીઘો જમી આલ દે. કોઈ દાડો કોઈ સમાજનો વિરોધ નહીં કર્યો કે કોઈનું નામ લઈને નહીં કીધું. અને અમે જેટલી રમેલી એમ દુનિયા અહીંયા કીધું છે કે અંધશ્રદ્ધામાં ન બેઠા તો શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો, દેરું વિશ્વાસ એ કોમ કરશો ભાઈ. કોઈ વાતા હાટે દેરું કોમ કરતું નહીં, વિશ્વાસ શ્રદ્ધાની વાત છે. એટલે અમે એ કહેતા આયા છે કે અમને મોઢામાંથી ચુંદડીયું ને ત્રિશૂળ કાઢતો પૈસા આવડતું નહીં. એક વિશ્વા એ બોલો છે અને વિશ્વા એ પૂરું પડે છે. અને વિશ્વા એ બોલ્યા એવા 1000 કેસ છે કે પૂરું પડી ગયું છે. સભાવાળો જીન દાડો દેહુને જીવન બારની વિહત મેલડી ધૂણતી તીન દાડો મોતિયા નાયકે જે દાડો પરીક્ષા કરી હતી હાલ્લો ઓઢીને કે મારી મારા શેર માટીની ભૂખ છે. ઈન દાડો વિહત મેલડી એવું બોલી હતી કે 9 મહિને દીકરો આલ્યો એટલે મોતિયા ઉપરથી હાલ્લો નાહી દીધો કે હું પુરુષ છું, મારી ચમનો આલે.
હાચું
ઈન દાડો વિહત એવું બોલી હતી કે મોતિયા ચિંતા કરે નહીં, 9 દુ 18 મહિને બે ના આલું તો મારું નોમ માતા નહીં. એટલે સભાવાળો ઈન દાડો વિહત મેલડી ધૂણી ન જ બોલી હતી.
હાચું હાચું.
કોઈ ડાયરેક્ટ કોનમાં કોઈને કહેવા આવી હતી? હોજી ધૂણતા હતા ને માતા બોલી હતી ને પૂરું પાડ્યું હતું. જીન દાડો કડા કમણા મારા વીરભણ હોજિયા રાવણની માતાનો સધીનો પારખા લીધા. ઈન દાડો 9 મહિને 13 દાડે વીરભણ હોજિયો સધી ધૂણીને બોલ્યો તો 9 મહિને 13 દાડે દીકરો આલો તો મારી વીરભણની સધી છે હોય.
મામા
તો 9 મહિને 13 દાડે સભાવાળો દીકરો આલેલો છે. આ સતયુગ પોરાથી હેડ્યું આવ્યું છે, કોઈ નવું મોટિયાળાને કોઈ એમને નવી સેલમાં કોઈ હારું ચાલુ કરેલું છે નહીં. ઠેઠથી ડોહા ધૂણતા હતા ને બોલતા હતા, માતા એના વિશ્વાસ માતા પૂરું પાડતી હતી. અને માતા ધૂણવા આવો ચમની આવો, ધૂણવા આવો તો મોણોનો ફાડી નાખે, માતાનો નોભીએથી પવન જ આવો સભાવાળો. પણ ધૂણવું કદાચ હવે ભુવા છે, કદાચ જૂઠું ધૂણી નાખી, તમે કદાચ મોટિયાળા છો જૂઠું ધૂણી નાખો. ત્રણ ત્રણ વર્ષથી બુનું ધૂણે છે, એમને લગ્ન કરવાના છે, લગ્ન નહીં થતા ધૂણ બંધ થાય તો લગ્ન થાય. હવે શોખનું ધૂણતી છે બુનું નો ધૂણે છે ભવાળો શોખનું. અને વેળા આવશે, પળ આવશે, મારી વેળા થાય એટલે એ ખબર પડશે કે દુનિયામાં દેવ શું કહેવાય. એટલે તમને વિશ્વાસ હોય, શ્રદ્ધા હોય, તમારો દીવાનો ભગવાન 100% ટોપું પૂરું પાડો. તમે મોનો ના મોનો એનાથી મતલબ મનો નહીં. પણ સભાવાળો મારું કહેવું એવું છે કે જે મોનો છે ને જેની શ્રદ્ધા છે એના શ્રદ્ધામાં આગા પાછી વાત ન બને એવી વર રાશિ ધૂણજો ને તમારી મારી આબરૂ રે એવું રાખજો.
તો સભાના દરબારો ઠાકોરો, મારી નાતના રાવણ દેવો, સભાના રબારીઓ, આ વેળાએ સભાએ હું મુનના રાવણ દેવની મેલડી છું, હું જીજે ચોવી હું સમાલની માતા છું. તે વેળાએ સભાએ તમે હરક શોખથી કદાચ મને માતાને તો ઠીક છે, પણ ભુવન ઘોડે ચડાયા, ઘોડીએ ચડાઈને વરઘોડું કરીને ઓળા હાઈને અમારા ભુવન તમે ઓય લાયા. તો કોઈ દાડો આ રાજમાં ખોટ પડવા દો, મારું કાળું રાવણની માતા મેલડીનું વેણ છે.
મુનામાં મનડો મોયો મેલડીમાં, મુનામાં મનડો મોયો. મુનામાં મનડો મોયો મેલડીમાં, મુનામાં મનડો મોયો.
અત્યારે ઇન્સ્ટાગ્રામની દુનિયા છે એટલે ભાઈ સાહેબ, જેવું ખટે એવું હોય એવું તમે જેડે ઓકડો મળતો હોય એવું કટિંગ કરીને વાયરલ કરો તો સારું રહે. એટલે એવું કોઈ હોય તો સારું લાગે. એમ નમ તમે વાયરલ કટકો કરી કરીને નોખો, દુનિયાને ખબર નહીં કે આખું શું છે. અને પેલા નહીં કહેતા કે તાર ભુવાજી સાચા હોય ને તમારી પાસે માતા સાચી હોય તો અમે દીધ ધારણ વીઘો જમી આલ દે. સભાવાળું મરેલા ને હું મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે? તારી વીઘો નહીં જોતી. 61 છોકરાના નામ 27 મહિનો માલ્યા છે, લાખ લાખ લીધા હોત તો 61 લાખ લીધા હોત. અને તાર નહીં લીધા એની તો બળતરા થાય છે કે બધા અમે જૂઠા ચમનું થાવું ભાઈ સાહેબ. 95% જૂઠા હોય, 5% તો હારા ભગવાન વાળા હોય કે ના હોય? અને આજે કહું છું કે એવો કોઈ હોય લઈને આવો કે ભુવે 50,000 ના લાખ ના કોઈ 25,000 કોઈના ગળા કાપ્યા હોય એક તો બતાવો. એ નહીં કર્યું એની વતડે બળતરા થાય છે કે આપણે ચમ ભેળું કુટાયા ભેળું કુટાઈ જવું. સભાવાળું મને કોઈ નાતથી, કોઈ સમાજથી, કોઈ કોંગ્રેસ ભાજપથી મને કોઈ મારો વિરોધ નહીં. મજૂરી તમારે કરવાની છે, તમારો છોકરો તમારે જીવાડવાનો છે, તમને કોઈ ઘેર ખાવા હાલવા આવવાનું નહીં. એટલે સભાવાળું મને કોઈથી વિરોધ નહીં, પણ સતના ભગવાન લઈને ભુવા દુનિયા છે, સતના કોમ કર્યો છે એટલે સતનું બોલવું પડે. રાજુ ભુવા હારું થઈને બેહી ના રેવરાય.
એટલે જેસલ જાડેજાએ નતું કીધું કે હવે હથિયાર મેલ દીધે એટલે વસ્તી હોમી પડે. એટલે વેળા આવે પળ આવે એટલે ટાઈમ ટાઈમની કિંમત હોય, ટાઈમ હાથવી જવો પડે વિજયસિંહ. તે તમને તો મજા આ સધીના ભગવાન ખમા કે છે, પણ હું મુનેથી ઉગતા ભણની માતા હું કાળો રાવણની બત્રીસીની મેલડી કોણો દોરાઈ છું. તો તમારા ઘેર અવસર છે એનાથી હરખ મારી ગાય કુંવાસીનો વધારે છે કે મારા પિયરો મારી સધીનો અવસર છે. અને મારી કુંવાસીઓ કદાચ દોડી દોડી દોડીના મારા સધીના મધે હોય નમી હોય અને દુનિયામાં કળજુગમાં કોઈ આગળ નમવાડ્યું તો મારું ઉગતા ભોણની માતા મેલડીનું વેણ છે.
ખમા.
રાહુલ ઢોલી મજા વેળા વેળાની સોય છે. સાવું ને મારું મેલડી નોમ છે ને ભાઈ, એટલે રણકારો એમાં કમ ન હોય. તે છે ભાવાળો મજા. મને અમુક બોલે છે ભુવા તમે શું કેમ આટલા આકલા છો રાજુભાઈ? એટલે મને દેવનો બીજી વાત નહીં, પણ ભુવાની વાતમાં કોઈ દાડો છે ભાવાળો ભુવા વધારાનું બોલી જ ખબર નહીં. હું મેલડી બોલું દેહમાં બીજું થાય તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
હા
તે પળ આવશે વેળા આવશે એટલે દુનિયામાં ખબર પડશે કે હું માતા બેઠી છું, મારે કોઈને ગાવાની જરૂર નહીં. મેં હું બનાવ્યું દુનિયા જાણો જ રહ્યા છે. આ તો હિન્દુ છે અને હિન્દુ એને માતા પૂજવી ધર્મ છે. મોમેડન નહીં પૂજતા? અત્યારનો જ હમણાં પુરાવો છે ને લાઈવ સ્વભાવવાળું પૂજે છે ને ધૂણીએ છે. હા, અને તમે નો રાશિ કોઈ એવું રાખે છે લોકો, બોલો. હા રાજુ બુઆ, આજુ પૂછવા વાળો કોક આવે ને કે કોણ પૂજે છે કોણ બતાવે, ઈજા લઈને આવી જવાય એકલો. આજુ હાલ નકા લાઈવમાં વળી કહે તારા હવે આ ચો બધું કરવાનું છે, આવું થાય વિજયસિંહ. પણ દરબારો મજા શોભાઈ મારા મેલડીના ભગવાન ખમા કે છે. અને કોઈ વાદે હું દરેકને કહું છું કે નાત નાતમાં વિરોધ તમે ન કરતા. મારી વેળા થાય એટલે હું નોશીશ વિડીયો ઇન્સ્ટામાં તમારે જોઈ નહીં દાડે જે થાય કરી લેવાનું. હાલ કોઈ રળી ખોટી કોમેન્ટો મત કરશો કરવીને ભુવાનું આમ ને ઢેકણું ને પૂછડું તમારા વાદે હોય દુખાવો ભયા. તમે તો સટસી જો કોમેન્ટ ડિલીટ કરીને. હા, એટલે હું દરેકને કહું છું કે મારા વાદે તમે કોઈ વિરોધ ન કરતા કોઈ. અને એ તો વેળા આવે એટલે પછી જવાબ આલવો પડે. હાલ કોઈ જરૂર છે નહીં. અને આ તો વેળા હશે પળ છે ભવાળો તોક વળી આ મીડિયામાં ચજી જુઓ. હા, આડિયાને ઉડવાની વેળા હશે, ડાલ ભાગવાની વેળા હશે ભાઈ. એટલે ચોયનું ચોય ફીટ વસ્તી કરે. અત્યારે જમોનો છે, ઓય ચોય સેટિંગ થાય છે અહીંયા ફીટ કરી દેવું નહીં, ફોટા માર દેતા. પણ અત્યારે એક વાત યાદ આવી, મોટેઠાના દરબારો મજા કદાચ ધૂણતર ધૂણતય કોકનો દેહ પડી જાય રાજુ ભુવા, એવી વેળા છે.
આ ધૂણી એના બાપની નહીં, સતના નોભીવાળાની માતા છે ભુવાજી. તમારો વિશ્વાસ હોય ને તમે ઊંઘમાંથી ઉઠો ને તમે બોલી જો ને તમારા બોલનો તોલ ના કરજો તો હું દેરું ન કહેવું. આ ધૂણીને બોલું તો ઈ છે, એમને તમે મારા વિશ્વાએ બોલો તોય પૂરું પાડું, હું તમારી માતા છું. પણ આ ધૂણવું તમારી વિશ્વાસ તમારી શ્રદ્ધાની વાત છે. સભાવાળો અને ભુવા ધૂણું.